ગુડ મોર્નિંગ અને જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં જશો? સર સરમાં આપણે થઈ ગયા અત્યારે તૈયાર. કેમ છે કિરણભાઈ? મજા મજા. તો આપણે અત્યારે જવું છે ગોમમાં. ચલો તો ગાડી કરીએ સ્ટાર્ટ. આપણે આવી ગયા અત્યારે શરણભાઈના ખેતર. જો અમારે શરણભાઈ અમારા માટે પાણી ભરેલા છે અને અમારે દીદી દીદી જો દીદી બબુને રમાડેલા છે. દીદી દીદી તા કેમ નહીં શરમાય છે. શું કહો શરણભાઈ, મજા છે ને? તો જો ખેતર અત્યારે વ્યૂ, આ છે એમનું ટ્રેક્ટર, બે ટ્રેક્ટર છે એમની જોડે, ઓલી પડી આપણી ગાડી. શું આવ્યું છે દીદી? મગફળી મગફળી વાઈ છે, સારી ઉજી છે. આપણે પણ મગફળી વાઈ છે. એટલે પછી જોવા જાય આપણા ખેતર. જો અત્યારે ખેતરનો વ્યૂ એકદમ મસ્ત આવે છે. ખેતર જેવી મજા નહીં, શું કેવું? અત્યારે આપણે ખેતરમાં ફરારા એ પણ હલવાના પગે, કારણ કે એમને એમ ચાલવાની મજા આવે. જો ખેતર અને શું કે મોર્નિંગ મોર્નિંગ એકદમ મસ્ત વ્યૂ આવે એવું અત્યારે ખેતરની અંદર. સીધી છે ઝાટકા, ઝાટકો બોજ્યો છે, પોટરા ના આવે એટલે ખોદી નાખે બધું અહીંયા. તો આપણે આવી ગયા આપણા ખેતરની અંદર. જો આપણું ખેતર, આ બાજરી વાવી છે અને જો મશીન પડ્યું છે, અહીંથી પાણી આવે મશીનથી. અને જોઈએ આગળ મગફળી કેવી નીકળી છે. કાલે તો લાગે રાતે ભૂંડરા આવે એટલે બધું ખોદી નાખ્યું છે. કેવી શીખર હવે શું થયું એની હાલત જોઈ નાખા આપણે. એટલે જો આમ રસ્તા પર જ છે, પણ બધું ફરીને આવવું પડે આપણે. જો કાલે તો ઝાટકો પહોંચ્યો હતો રાતે મોડા. અને મગફળી ઉગી છે એકદમ મસ્ત, હજુ થોડી ઉગવાની બાકી છે, ધીમે ધીમે નીકળશે આખી. હોય તો હજી ભૂંડરા એટલે બધી ખોદી નહીં, પણ અમુક અમુક જગ્યાએ બહુ ભૂંડરાનો બહુ ત્રાસ છે. મગફળી વાવો એટલે શું કે જ્યારે ઉગતી એ ટાઈમે એનું ધ્યાન રાખવું પડે, અને જ્યારે એના ફોફા બેસે ને એ બે ટાઈમે બસ ધ્યાન રાખવું પડે. એ ટાઈમે ભૂંડરા હેરાન કરે, બાકી તો નહીં કરતા. જો એકદમ મસ્ત વ્યૂ આવે ખેતરનું અત્યારે. બાકી કણે કણે મગફળી વાવી છે કોમેન્ટ કરી નાખજો, એટલે મને ખબર પડે. જો આ બધી ભૂંડળ ખોદેલી છે આટલામાં.
અને વરસાદનું પાણી આવે છે એટલે વરસાદ પાણી પાઈ નાખે છે, એટલે એને પાવાની જરૂર પડતી નહીં આવડે. તો આ છે અમારા જગદીશભાઈનું ખેતર. અને જો એકદમ મસ્ત લીંબુ આવ્યા છે, લીંબુડી છે. જો જગદીશભાઈ મથેરા છે મોટરે. બસ હવે જઈએ ત્યાં. જો ખાલી બાજરી ઊભી એકદમ મસ્ત વ્યૂ જો તમે. તો આપણે આવી ગયા ત્યારે ઘરે, ગાડી મૂકી દીધી છે ઉલ્લી બાજુ, કારણ કે ત્યાં મેં એવી જગ્યા નહીં. જો તમે ચકન મૂકી, પોણી એટલું બધું ભરેલું છે, ગારામાં તો કંઈ મેલાય નહીં. હમણાં ગાડી પડી હતી એટલે પછી આગળ મેલી આવ્યો. જો ગાડી પડી ઘરે. અને આજે શું કે રવિવાર છે એટલે ઘરે જ છે હાલ તો, જગ્યા નહીં. ખેતર ઓટો મારીને આવ્યા અને પોણીની સમસ્યા અમારે પૂરી થતી નથી. ભૂખ લાગી હવે ખાઈ લઈએ મસ્ત. અત્યારે આપણે ઊભા અને ગાડી આપણા ભાઈ લઈ જાય રહ્યા છે. જો પોણી બહુ ભરેલ છે અને પોણીમાંથી હડવું પડે છે આપણે. તો ગાડી નહીં એટલે ગાડી ઉપર તો જવાનું નહીં, બાઇક છે, બાઇક લઈને ક્યાંક જવા પછી હોજના. ગાડી બસ મજા નહીં આવતી, કંટાળો આવે છે. આવશે આપણે થરા. શું કેવું?
હાલો થરા.
હાલો થરા. આપણું સ્પ્લેન્ડર એટલે કે આપણો બ્લેક ઘોડો તૈયાર જ પડ્યો છે. ચલો ચાલ જઈએ થરા. તો ગાઈઝ આપણે આવી ગયા થરાની અંદર અને થરામાં પાણી બહુ ભરેલ પડ્યું છે. જુઓ વરસાદ આવ્યો એટલે રસ્તો બસ્તો થોડો ખરાબ થઈ જાય છે એને. અત્યારે બહુ ટ્રાફિક છે થરાની અંદર. જુઓ વરસાદનું વાતાવરણ પણ છે, વરસાદ આવતો નથી એટલું સારું છે. અહીંયા કવર લેવા માટે કવર લેવા ગયા છે, જ્યારે આવે ત્યારે આવે, કેવા કવર છે ખબર પડે. શું કેવું? કવર આઈફોનનો ચેવું સારું છે.
આજુ કવર આપણને ગમી ગયું છે, આજુ લઈ લે તારે તો. શું કે શેક ચો ખાઈ લ્યા, લોગો દેખાય છે એમાં કવરમાં. બાઈક કરી નાખા આર્યું તારે. આપણે મોબાઈલ નું કવર લઈ લીધું છે અને હવે આપણે જરા દુકાનનું સામાન લેવા માટે. ચલો તારે સામાન લેવા દુકાનનું. એ મોરે મોરો તો જો અમે આવે જોજે.
જનતા પાછી ફરી.
બાકી અમારે શું કે ડ્રાઈવર બહુ હેવી છે, આમથી આમ કટ મારે છે, પણ જો જરા કટ પડી ગયો ને આપણો હલકી કરીને કટ આવવો પડ્યો છે.
થરાની ટ્રાફિક
આ હે થરાની ટ્રાફિક. શું કેવું,
કાંઈ કહેવું નહીં. થરામાં અત્યારે વરસાદનો મોસમ છે, ગારો ગારો છે, મોરે મોરે નહીં પણ ગારો ગારો.
ગારો ગારો છે.
હો ભાઈ, મોરું જઈ રે.
આ મારું થરા. હા
કાંઈ ગાડી.
આ બધે ભાઈ તું
હા ભાઈ, ક્યાં ક્યાં આ બાજુ આવી તો
જો ટ્રાફિક ની મજા.
ખંડ રખ.
શું કે?
એ તો આ ખંડ રખ.
હા હવે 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 તું સોળી ચોક.
એ જીના હળવે, જીના હળવે.
હા જોડાભાઈ એક બાઈક આવે અમે તો અમારે રાઈડર બહુ હેવી છે, પણ હવે લ્યા પણ આટલે શું ઉતાવળ છે?
હા જો
આવાના મોરે મોરે આવતા હોય છે ભાઈ, જોજો. તો જો આટલા બહુ પોણે ભર પડ્યું છે, બહુ ધ્યાન રાખવું. આઈકન હેડો એટલે ખાડા આડા માં ગયા તો ડાયરેક્ટ ભય પડી જવાના છે.
થરામાં આવે એટલે એ વાત ધ્યાન રાખજો.
હોય હા, રસ્તો બહુ ખરાબ થઈ ગયો આટલો,
જો કેવી ટ્રાફિક થાય છે અહીંયા,
ટ્રાફિક થાય એટલે જો તમે ખાલી.
આના લીધે જ ટ્રાફિક થાય.
આજ તું હે પાણી પાણી પાણી. કોઈને નાવું હોય તો મસ્ત સ્વિમિંગ પુલ ભરેલ પડ્યો હોય કે એટલે નાવું હોય તો નહીં નાખજો.
સ્વિમિંગ પુલ. અરે રે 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 રે, મોરે મોરો.
હા હા, જો અમે ફોર્ચ્યુનર લેજેન્ડરી આવેલી છે. બાકી ગાડી લાગી તો નંબર ચલો પંચાવન પંચાવન નંબર છે. હા, ફોર્ચ્યુનર.
હાલો ગાઈસ,
તો આપણે સેમન લઈ લીધું છે અને સેમન ભરાઈ દીધું રિક્ષાની અંદર અને હવે જવું છે પેટ્રોલ પંપે પેટ્રોલ લેવા માટે. ચલો તાર જઈએ પહેલા પેટ્રોલ પંપે.
ચાલો Petrol pump.
તો આ છે મુકા કાકાના પેટ્રોલ પંપ. શું કે મુકા કાકા તમે ભલે ઓળખતા હશો, મુકેશ અંબાણી.
આપણે ઉદઘાટન થઈ ગયું,
હા, આપણે શું કે બધા મોટા કોન્ટેક્ટ કરીને તો આપણે આપણે જરા ભારત પેટ્રોલ પેટ્રોલિયમ.
પણ આપણે અહીંયા જાતા નહીં.
હા, જો કને પોણી છે, શું કરવાનું કહો? બધા પોણી પોણી છે તો વરાળો કહેવાય.
આ જો આ બોર્ડ પડી.
પેટ્રોલ નાખો. પેટ્રોલ આપણે લઈ લીધું છે ને હવે જરા હવે જવું પકોડી ખાવા. પકોડી ખાવા જવું છે તો ચાલો તારે જવું છે પકોડી ખાવા. સ્પોન્સર કોણ છે પકોડીના?
મિસ્ટર વ્લોગર
એવું એમ ને, સારું વાંધો નહીં હાડો. તો જુઓ હાઈવે હે આર્યો થરા શિહોરી વાળો. આપણે અત્યારે આવી ગયા પકોડી ખાવા માટે. જો આની ફેમસ પકોડી છે યાર. આ પકોડીની લારી આવી છે ચોકન ભાભર ત્રણ રસ્તે. બહુ મસ્ત પકોડી બનાવે, તમે પણ આવજો ખાવા માટે. કેમ ફરી ગયો? તો બહુ મસ્ત પકોડી છે કન. જો તમે પણ આવજો ખાવા માટે. કને વધારે ભાવે છે કોમેન્ટ કરજો. શું કહેવાનું સુકી પાપડી. ચલો તારે જઈએ ઘરે. જીજી છે રિવર નર્મદા કેનાલ. શું છે હવે તારે? હમ ફોટા પાડવા? હા ના વળી ફોટા પાડવા. એટલે આવા શું શોખ હે ફોટા પાડવાના? આવા શોખ રખાય ફોટા પાડવાના?
રખાય સ્ટોરી ચડાવો.
ના રખાય. તો આપણે બસ હવે ઘરે પહોંચવા થયા હો. તો આપણે આવી ગયા હો ઘરે અને શું વાળની હાલત તમે જુઓ, બાઇકમાં એટલે વાળ કેવા થઈ જાય છે, કેવા થાય?
હા
હા તો ચલો તાર મળીએ આગળ. તો રાતનો ટાઈમ હતો ને આપણે આવી ગયા હતા કિરણભાઈની દુકાને ઝેરોક્ષ કરાવવા માટે. ઝેરોક્ષ તો કરાવી નાખી છે અને હવે બ્લોગ બ્લોગ મસ્ત એડિટ કરીને સૂઈ જવાનું છે. આજના બ્લોગમાં આટલું. જો બ્લોગ ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક કરજો અને શેર કરજો. મળીએ નવા બ્લોગ સાથે.